છેતરપિંડી કરવાના ઈરાદાથી ફરતા બે ઇસમોને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમોને પકડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સૂચના અને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ તથા police sub inspector Shri T B Rabari સાહેબ તથા police sub inspector Shri H R Jethi સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનભાઈ જોશી, રણજીતસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ રાઠોડ તથા શક્તિદાન ગઢવીનાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભુજ આશાપુરા રિંગ રોડ ઉપર આવેલ શાશ્વત સમાજવાડી નજીક આવતા બે ઈસમો રમજુસા કાસમસા શેખ તથા લિયાકત રશીદ ઉલા નોડે ઉભેલ હોય, જે અવારનવાર અલગ અલગ પ્રકારની ચીટિંગ તેમજ અન્ય ગુનાઓ આચરવાની ટેવવાળા હોય અને બંને ઈસમો શંકાસ્પદ રીતે ઉભેલ જોવામાં આવતા તેઓની હાજરી બાબતે પૂછપરછ કરતા સંતોષકારક જવાબ નહીં આપી ગલ્લાતલ્લા કરવા લાગેલ, જેથી તેઓની હાજરી સંબંધે કોઈ ખુલાસો નહીં કરતા મજકૂર બંને ઈસમો કોઈક મિલકત વિરુદ્ધનો ગુન્હો કરવાના ઈરાદે મળી આવેલ હોય, જેથી બંને ઈસમોની બીએનએસએસની કલમ મુજબ અટક કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. પકડાયેલ ઈસમો રમજુસા કાસમસા શેખ, ઉંમર વરસ ત્રીસ, રહે સરપટનાકા બહાર શેખ ફળિયું તુલસી મિલની પાછળ ભુજ, તેમજ લિયાકત રશીદુલ્લા નોડે, ઉંમર વરસ એકતાલીસ, રહે લુડિયા, તાલુકો ભુજ, રહે હાલે ભૂરાગઢ વાઢ નારણપર, તાલુકો ભુજ. આ બંને ઈસમોને પકડી પાડવામાં આવ્યા છે.